યાદ રાખો, બે કર્મ છે. રામચરિત માનસની અંદર તુલસીદાસજીએ લખ્યું છે, કૈકેયીએ જ્યારે દશરથજીને કીધું કે તમે વાતો કરો છો પણ ખોટી વાતો કરો છો, તમે ક્યારેય મારી વાત માનતા નથી, મને વચન આપવામાં તમે એટલા માટે કાલ ઉપર રાખો છો કારણ કે તમારે મને દેવું નથી. ત્યારે રામચરિત માનસમાં તુલસીદાસજીએ કીધું, દશરથજીએ કીધું છે, નહીં અસત્ય સમ પાતક દુજા. આ દુનિયામાં ખોટું બોલવું એનાથી મોટું એ કોઈ પાપ નથી. તો પછી ધર્મ કયો? ચાલો રામચરિત માનસનું દર્શન કરીએ, પગ બોળીએ એમાં. ધર્મન દૂસર સત્ય સમાના, ધર્મન
સત્ય સમાના,
આ ધર્મન દૂસર સત્ય સમાના, ધર્મન દૂસર
સત્ય સમાના.
આગમ નિગમ પુરાણ બખાના,
આગમ નિગમ પુરાણ બખાના,
આગમ નિગમ પુરાણ બખાના,
આગમ નિગમ પુરાણ બખાના.
રામચરિત માનસની ચોપાઈ એમ કે આ દુનિયામાં સત્યથી મોટો એ કોઈ ધર્મ નથી. ધર્મ કોને કહેવાય? ચાલો હજી એક ડગલું આગળ. પરહિત સરીસ ધર્મ નહીં ભાઈ, પરહિત પર પીડા સમ નહીં અધમાઈ, પર પીડા સમ ધર્મન દૂસર સત્ય સમાના, ધર્મન દૂસર સત્ય સમાન. રામચરિત માનસની અંદર બે ચોપાઈ લખી છે. એક ચોપાઈમાં એમ કીધું સત્યથી મોટો ધર્મ એ કોઈ છે નહીં. એટલે આપણે બધા સાચું કહેજો, આપણી હારે કોઈ ખોટું બોલે એ આપણને ગમે? બરોબર પાકું છે ને? આપણી સાથે કોઈ ખોટું બોલે એ આપણને ગમે? ઓ ન ગમે તો આપણી હારે જે ખોટું બોલે કોઈ અને ન ગમતું હોય તો આપણે કોઈની હારે ખોટું બોલાય નહીં. બસ વ્યવહારમાં એ જ વ્યવહાર કરવો જે આપણી સાથે કોઈ કરે અને આપણને ગમતું હોય. રામચરિત માનસની અંદર ચોપાઈ છે કે બીજાનું હિત કરવું એ ધર્મ અને બીજાને પીડા આપવી એ અધર્મ. વ્યાસજીએ અઢાર પુરાણ લખ્યા. અઢાર પુરાણના અંતે પછી એક એક વિશેષ નોંધ, હા, આપણે તાત્કાલિક કલમ લખે ને એમ જ હોય ને, તા અને ક અને વી અને નો એમ લખે, તાત્કાલિક કલમ. કંકોત્રીમાં લખ્યું હોય પછી લખ્યું હોય નોંધ, હા, આણા પ્રથા બંધ છે, ચાંદલા પ્રથા બંધ છે, વાસણ પ્રથા બંધ છે. એમ આખા અઢાર પુરાણ લખ્યા પછી વ્યાસજીએ વિશેષ નોંધ યાદ રાખો કે હું આમાં ધર્મનું નિરૂપણ જે કંઈ કરું, હું આમાં જે કંઈ નાના મોટા ધર્મની વાતો જેટલી કરું એ બધી વાંચો સાંભળો, બધી વાત સાચી છે, પણ બધું ધર્મ બધી વાત સાંભળ્યા પછી એક વાત તો હંમેશા યાદ રાખવાની કે અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનમ દયમ પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. અઢાર પુરાણના અંતે વ્યાસજીએ સાર લખતા કીધું કે વાંચો ગમે એટલું, સાંભળો ગમે એટલું, કથા ગમે એટલી કરો ને કથા ગમે એટલી કરાવો, કરતાલ ગમે એટલી વગાડો, ધૂન જેટલી આવડે મોઢે આવડે, ચોપડીમાં જેટલી ગાઓ વગાડો, જે કાંઈ કરો એ એક્સ વાય ઝેડ જે કાંઈ કરતા હોય એની હારે મને કાંઈ મતલબ નથી. પણ એક વાતની હારે મતલબ છે કે બીજાનું સારું કરો એને મારી ભાષામાં પુણ્ય કહેવાય અને બીજાને દુખી કરો એને મારી ભાષામાં પાપ કહેવાય. બીજાનું પરોપકારાય પુણ્ય, ભાગવત કહે આ સત્ય છે અને સત્યથી મોટો કોઈ ધર્મ નથી. એટલા માટે પહેલા શ્લોકની અંદર સત્યને નમસ્કાર કર્યા.